અત્યારે આપણું અંજીર પાકી ગયું છે. અત્યારે અંજીર લેવા આવ્યો છું. આ સાકું છે આપણું હાથમાં અને આ અંજીર પાકી ગયું છે. તો અંજીર પાકી ગયું છે, તોડી લેવાનું છે. અને મિત્ર, અંજીર પાકી ગયું છે આપણું. જોઈ, આવી રીતના શેર નહીં રહે એટલે થોડુંક ઉપરથી ઓલું કાસું હોય ને એટલે. હલો, આને જોઈએ અંદરથી કેવું આવે છે કટિંગ કરી. બહુ મસ્ત છે, જો બહુ મીઠું છે, લાલ છે, મસ્તનું. જોઈએ હવે કેવું નીકળે. મિત્રો, હવે કટિંગ કરીએ છીએ, કેવું નીકળે અંદરથી. નીરું લાલ મસ્તનું, જો બતાવો તમને, એકદમ મસ્તનું છે, લાલ છમ. હજી થોડુંક આમ કાચું છે, એક દી રહ્યું હોત તો બહુ મસ્ત થઈ જાત, પણ આ મીઠું લાગે. આ પાકવા દઈને તો મજા ન આવે. આ એટલું ખાઈને બહુ મીઠું લાગે. હવે કોઈ મિત્રને અંજીર ખાવું હોય તો કમેન્ટ કરી દેજો, કેમ કે હમણાં લાટ બધા અંજીર પાકવાના છે.